નમસ્તે મિત્રો, આજે હું તમને વન કવચ અને તેની માહિતી બતાવવાની છું, તો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તો એન્ડ સુધી દેખજો. વન કવચ panchmahal જિલ્લાના halol તાલુકામાં પાવાગઢથી બેથી ત્રણ કિલોમીટર દૂર જહાપુરા ગામમાં આવ્યું છે. આ વન એક પોઈન્ટ એક હેક્ટરમાં બનેલું છે અને મિયાવાકી પદ્ધતિથી નિર્માણ કરવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા ખૂબ જ ટૂંકા ગાળામાં અહીં કૃત્રિમ વન ઊભું કરવામાં આવ્યું છે. અહીં વનમાં સોથી વધુ પ્રકારના અગિયારસો જેટલા નેટિવ પ્લાન્ટ્સનું વાવેતર કરવામાં આવ્યું છે. વન કવચનો ગેટ છે તે ગેટના નિર્માણ માટે પાવાગઢમાં માચી ખાતે આવેલા સાત કમાનના સ્ટ્રક્ચરની જે આર્ક છે તે આર્ક જેવી કમાનવાળો ગેટ તૈયાર કરવામાં આવ્યો છે. વન કવચમાં સ્કાયવોકનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં આવતા પ્રવાસીઓ અને યાત્રાળુઓ માટે સ્કાય વોચ અને વોચ ટાવર ઉપર ચડીને વન કવચની સુંદરતાને નિહાળી શકે છે. વન કવચમાં ત્રણ ગઝેબો બનાવવામાં આવ્યા છે. પથ્થરની શિલાઓ ગોઠવીને બનાવવામાં આવેલા આ ગઝેબો ઉપર પાંદડાની કોતરણી કરીને તેમાંથી ઓછા વજનવાળા આકર્ષક અને કલાત્મક ગઝેબો બનાવવામાં આવ્યા છે.